જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Eeco gadi જોઈ રહ્યા છો, મારુતિ સુઝુકી Eeco વેચી દેવાની છે. એકદમ ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. સાચવેલી ગાડી, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી અને ગાડીમાં કાંઈ ઘટે એમ નથી. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, તમારે આ Eeco gadi ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. બે હજાર બાવીસનું મોડલ છે, સાતમો મહિનો છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનર ગાડી. અત્યાર સુધીમાં આ Eeco gadi ફક્ત ઓગણત્રીસ હજાર કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. આ Eeco ગાડીની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો Eeco gadi ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. Special Auto Car Rajkot તમને જોવા મળી રહેશે. રાજકોટ તમારે જો ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ફૂલ એસેસરીઝ સાથે Eeco gadi વેચી દેવાની છે. ટાયર કંપનીના જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી, નોન એક્સિડન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે. Petrol plus C N G, company C N G છે ગાડીમાં. Android music with full accessories સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ Eeco ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ Eeco ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ ભાઈના નંબર મળી રહેશે. પંચ્યાસી જીરો છ્યાસીવાળા તે આ ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. તમને રાજકોટ જોવા મળી રહેશે. ગાડીનો વીમો પણ શરૂ જ છે. ટીપટોપ કન્ડિશનમાં આખી ગાડી છે. ન્યૂ કન્ડિશનમાં આખી ગાડી જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન ટીપટોપ છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત પાંચ લાખ નેવ્યાસી હજાર રાખેલી છે. ભાવમાં નોર્મલ ફેરફાર થશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીની બધી જ માહિતી આપેલી છે. અને હા મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ ભાઈને ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. અને જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.